પહેલી વખત ઓટો ઇન્સ્ટિટ્યૂટ તેમજ ધ ટુ વ્હીલર ટેકનિશિયન ગ્રુપ દ્વારા અવેરનેસનો કાર્યક્રમ યોજાયો હતો વાતાવરણમાં વધી રહેલા પ્રદૂષણને રોકવા માટે સુરત શહેરમાં નાના વરાછા ખાતે જય ગણેશ ઓટો ગેરેજ દ્વારા આયોજિત

હાઈને કહીશ કે ભાઈ તમે જો ગાડીની જે સર્વિસ કરાવતા હો તે ગમે તે જગ્યાએ કરાવો પણ ટાઈમ સમયસર તમે ગાડીની સર્વિસ કરાવજો હું સીમાડા નાકા સ્થિત ગણેશ ઓટો ગેરેજમાં સર્વિસ કરાવું છું ટાઈમ ટુ ટાઈમ હું સર્વિસ કરાવું છું એટલે પર્યાવરણને નુકસાન થતું હું બચાવું છું આપ સર્વે પર્યાવરણને બચાવવા માટે તમારી ગાડી જે ગાડી હોય એ તમે તમારા નજીકના હાથે તમારા રિલેટિવના ગમે ત્યાં સર્વિસ કરાવતા હોય ત્યાં કરાવજો નમસ્કાર મિત્રો હું રવિભાઈ દેવરે ગણેશ ઓટો ગેરેજનો માલિક છું આજે વિશ્વ પર્યાવરણ દિવસનો દિવસ છે આજે અને આજે પર્યાવરણ વિશે બે શબ્દ કહેવા માગું છું માનવતા મારા ગ્રાહક મિત્રોને કે સમયસર ગાડીને સર્વિસ કરવાથી પર્યાવરણમાં ખૂબ મોટું યોગદાન આપી શકીએ છીએ આપણે અને પર્યાવરણને બચાવી શકીએ છીએ જેથી કરીને સમયસર સર્વિસ કરવાથી તમે વાર્ષિક છત્રીસ લિટર જેટલું પેટ્રોલ બચાવી શકો છો ચાર હજાર રૂપિયાનું પેટ્રોલ સેવિંગ કરી શકો છો અને ચોર્યાસી કિલો કાર્બન ડાયોક્સાઇડ બચાવી શકો છો અને સોળ લોકોનું જીવનદાન આપી શકો એટલું ઓક્સિજન અને ચાર ઝાડનો ઉછેર કરી શકીએ એટલું આપણે બચાવી શકીએ છીએ જેથી સોળ વિદેશથી જે ઇમ્પોર્ટ થાય છે પેટ્રોલ એ આપણે બચાવી શકીએ છીએ અને ખાસ કરીને સારી ગુણવત્તાનું વાપરો વસ્તુ સર્વિસ કરાવો જેથી પર્યાવરણમાં મોટા મોટું મદદરૂપ થઈ શકીએ છીએ આપણે જય હિન્દ નમસ્કાર હું તમને આજે ગણેશ ઓટો ગેરેજ જે નાના છે શક્તિ વિજય અમીદીપ પેટ્રોલ પંપમાં જે મારા પપ્પાની વર્કશોપ છે ત્યાં હું તમને આજે સોશિયલ મીડિયા અવેરનેસનો પ્રોગ્રામ હતો એટલે કે વિશ્વ પર્યાવરણ દિવસ પાંચ જૂન બે હજાર પચીસ કે જેમાં વિશ્વ પર્યાવરણ દિવસ એટલે કે આપણે પર્યાવરણને કઈ રીતે મદદરૂપ થઈ શકીએ તેના માટે તે પ્રોગ્રામ કરવામાં આવે છે એટલે કે આપણે વર્ષમાં છત્રીસ લીટર પેટ્રોલ આપણે બચાવી શકીએ છીએ આપણે ગાડીને સમયસર સર્વિસ કરતા રહેવું જોઈએ અને તેને જો કોઈ ખરાબી આવે તો સમયસર આપણે તેનું નિરાકરણ કરવું જોઈએ આપણે ચા વર્ષમાં ચાર હજાર જેટલી પૈસાની બચત કરી શકીએ છીએ ચોર્યાસી કિલોગ્રામ કાર્બન ડાયોક્સાઇડ આપણે કે જે બચાવી શકીએ છીએ અને ચાર લોકો ચાર વૃક્ષો વર્ષમાં બચી શકે તેટલું આપણે કામ કરીએ છીએ અને સોળ લોકોને આપણે ઓક્સિજન પૂરો પાડીએ છીએ જેનો મુખ્ય ઉદ્દેશ્ય છે કે મેકેનિકલ જે આપણને એક પર્યાવરણ પર્યાવરણને આ સુધારવા માટે તે આપણને ઘણો બધો ફાયદો કરે છે પણ લોકોને સમજાતું નથી કે સમયસર ગાડી રિપેર કરવી જોઈએ જેના કારણે આપણું પર્યાવરણ સુરક્ષિત રહી શકે છે અત્યારે ગ્લોબલ વોર્મિંગની સમસ્યા છે ગ્રીનહાઉસ ઇફેક્ટની સમસ્યા છે કે જે આપણે અત્યારે પૂરું પૂરો કરી શકીએ અને આપણે જે વિદેશથી પેટ્રોલની આયાત કરીએ એની કરતાં આપણે આપણા ભારત દેશમાં તેનું સ્વયં ઉત્પાદન કરી અને તેનો બચાવ કરી શકીએ અને વિદેશની રોકાણ અટકાવીને આપણા દેશમાં આપણે તેનું સારું ઉત્પાદન કરી શકીએ થેન્ક યુ